જામનગરમાં ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયાની ઘટના ને લઈને વડોદરા શહેર આપ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન આમ આદમી પાર્ટી દ્વારા હાલમાં ચાલી રહેલી ગુજરાત જોડો યાત્રા અંતર્ગત આજે પાંચ ડિસેમ્બર જામનગરમાં બાઇક રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું સભામાં વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલી ટાલિયા ઉપસ્થિત રહ્યા હતા તેઓ પોતાના સંબોધન દરમિયાન હતા ત્યારે અચાનક એક યુવકે તેમના તરફ જૂતું ફેંક્યું હતું ઘટના બાદ સભામાં રહેલા કાર્યકર્તાઓએ હુમલાખોરોને કાબૂમાં લેવા દોડી આવ્યા હતા અને તેને પકડી પાડ્યા હતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી આ દરમિયાન ગોપાલ ઇટાલિયાએ ગંભીર આક્ષેપો કર્યા કે પોલીસ હુમલાખોરોને બચાવવા માટે આગળ આવી જેના કારણે ઘટનાની વધુ વધી ગઈ આ ઘટનાને લઈને વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યો હતો પક્ષના નેતાઓએ જણાવ્યું કે વિસાવદરના ધારાસભ્ય પર થયેલા આ હુમલાની પાછળ ભાજપ કે કોંગ્રેસમાંથી કોઈની સંડોવણી હોવાની શક્યતાઓ વ્યક્ત થાય છે આપના દાવા પ્રમાણે હમલો કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યો હોવાનું પ્રાથમિક રીતે સામે આવ્યું છે જેના કારણે પાર્ટી કાર્યકર્તાઓમાં આક્રોશ જોવા મળ્યો પાર્ટીએ સરકાર અને પોલીસ તંત્ર પાસે ઘટના અંગે નિષ્પક્ષ અને કડક તપાસની માંગ કરી છે આજે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે એક શાંતિપૂર્ણ પ્રદર્શન કરવાની અમારી એટલા માટે જરૂર પડી છે કારણ કે જ્યારથી વિસાવદર ની અંદર આમ આદમી પાર્ટી ચૂંટણી જીતી છે ત્યારથી ભાજપ અને કોંગ્રેસ બંનેના પેટમાં તેલ રેડાયું છે ક્યાંક ને ક્યાંક તમે જુઓ કે જામનગર ની અંદર જે રીતે કોંગ્રેસના એક કાર્યકર્તા દ્વારા આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા પર જે હુમલો કરવામાં આવ્યો છે અને અમે કડક શબ્દોમાં એની નિંદા કરીએ છે તમે જુઓ લોકશાહીની અંદર સ્વાભાવિક છે કે લોકો એ કોની પાસે અપેક્ષા રાખે તો કે સરકાર પાસે અને સરકાર નો કોઈ પ્રતિનિધિ ત્યારે કામ નથી કરતો ત્યારે લોકશાહી તરીકે વિરોધ પક્ષની અંદર ધારાસભ્ય હોય વિરોધ પક્ષના કોઈ પણ નેતા હોય પણ તમે જુઓ આજે કોંગ્રેસ અને ભાજપ જે છે એ ટાર્ગેટ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓની સભાઓ બંધ કરાવવા માટે રેલી બંધ કરાવવા માટે કાર્યક્રમો બંધ કરવા માટે તો આ જે લોકશાહી ની અંદર ખતરારૂપ છે ત્યારે અમે આજે અહિયાં ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ રીતે આજે અમે વિરોધ પ્રદર્શન કરવા આવી રહ્યા છીએ આજે ભારતીય જનતા પાર્ટી જે પોતાના ડરના કારણે આ લાખ લોકશાહી દેશમાં લોકો પર પરતો અત્યાચાર કરતી હતી પરંતુ આમ આદમી પાર્ટી હવે જ્યાં જ્યાં મોટી મોટી સભાઓ કરી રહી છે મોહલ્લાઓમાં જઈને લોકોને મળી રહી છે આજે અમે લોકોના કામ કરી રહ્યા છીએ લોકોની વચ્ચે જઈ રહ્યા છીએ તે જોઈ ભારતીય જનતા પાર્ટી પૂરેપૂરી રીતે બી ગઈ છે ડરી ગઈ છે એ અને કોંગ્રેસ બે ભાઈબહેનની નીતિથી એક સાથે મળી અને જે રોટલા શેકી રહ્યા હતા તે હવે પૂરા થવાના છે તે જાણી ગઈ છે ભારતીય જનતા પાર્ટી આવા લોકશાહી રાજ્યમાં પણ લોકશાહી દેશમાં પણ જો આવી રીતે અમારા ત્યાં આજે સભાઓ થતી હોય અને ત્યાં ખોટી રીતે પથ્થરમારો કરવામાં આવતો હોય જામનગરની અંદર જે ત્રણ કોર્પોરેટરો રાજકોટની અંદર જે કોર્પોરેટરો અમારી સાથે જોડાયા તેને લઈ ભારતીય જનતા પાર્ટીને પૂરેપૂરી રીતે ખબર છે કે હવે અમે ગુજરાતની અંદરથી અમારી સીટ જઈ રહી છે અમારો પાયો ખસી રહ્યો છે તે લઈ આ રીતના પરાક્રમો કરી પથ્થરમારો કરવો કે જૂતા ફેંકવા અમને ડરાવવાને ધમકાવવાની કોશિશ થઈ રહી છે પણ આ આમ આદમી પાર્ટી છે આ તો કંઈ નહીં આના કરતાં દસ ગણા જુલમ જો અમારી પર કરવામાં આવશે પથ્થરમારો કરવામાં આવશે જે જૂતા ફેંકવામાં આવશે તેનાથી આમ આદમી પાર્ટીને કોઈ ફરક નથી પડતો એ પોતાનું કામ કરવા આવી છે લોકોના કામ કરવા આવી છે અને આ વખતે જ્યારે જે ઇલેક્શન છે નગરપાલિકા નગરપંચા મહાનગરપાલિકાઓનું તેમાં સંપૂર્ણ રીતે મહેનત કરી અને ખૂબ મોટી સીટો સાથે આગળ આવશે અને બે હજાર સત્યાવીસમાં ભાજપને ઉખાડી ફેંકવા માટે આમ આદમી પાર્ટી સક્ષમ છે